હિતિયાભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
હિતિયાભાઈ, તમે આ કેટલા વર્ષથી સિલાઈ કામ કરો છો?
હું કરું ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષથી? ઓહો. તો જો અત્યારે હિતિયાભાઈ સિલાઈ કામ કરી રહ્યા છે.
હા,
તો આ છે હિતિયાભાઈની નાની એવી દુકાન.
ત્રીસ વર્ષથી કરીએ કામ.
વાવ. ભાઈ, આ તમે જે સિલાઈ મશીન કરો છો એ કેટલા રૂપિયાનું છે?
નવ હજાર.
નવ હજારનું.
નવ હજાર.
તો તમને આ જ ફાવે છે?
હા, જ ફાવે છે.
એવું છે.
દરજી કામમાં જ ફાવે.
એવું. મિત્રો, પગના તહેકાથી આ મશીન ચાલે છે. તો આ બધી બદલાવવું પણ પડે?
હા, બદલાવવું પડે.
એવું છે.
અમુક સમય છ મહિને વર્ષામાં બદલાવવું.
હા હા. તો જો અત્યારે પગ પગની કસરત પણ થાય આમાં અને સિલાઈ પણ થાય.
બે બે કામ ભેગું.
ને અહીંયાથી સિલાઈ થાય.
હા,
ભાઈ, આ તમે શીખ્યું એને કેટલો સમય થયો? આ કેટલા સમયની અંદર આ શીખાય?
પાંચેક વર્ષ જેવું થઈ જાય, બે પાંચ વર્ષ.
પાંચ વર્ષ જેટલો સમય આમાં લાગે? બે મહિનામાં ના આવી જાય?
હા,
ઓહો, બે પાંચ વર્ષ આમાં નીકળી જાય. તમે બીજું શું શું કામ કરો છો?
નવા કપડા.
નવા કપડાં, પછી બીજું
નવા કપડા સીવાય. બીજું જૂનું કામ બધી ભેગું, બધી ભેગું, બધી બધી કામ નાખો.
જૂનું કામ બધી ભેગું. ચેન બેન ને પેન્ટની અંદર નાખો?
હા
તો આ પેન્ટમાં તમે ચેન નાખો છો?
હા હા,
ના કોર્સ આવે એમાં બધા એમ કે કે ત્રણ મહિનામાં શીખાઈ જાય, તો એ સાચું હોય?
હા, માણસના મગજ ઉપર આધાર છે.
હમ, એવું છે.
હા,
ભાઈ, આ મારે આ શીખવું હોય તો આવડી જાય ત્રણ મહિનાની અંદર?
નહીં, ત્રણ મહિનામાં ના આવે, ના આવે, ત્રણ ચાર છ મહિના આવો, છ મહિના વર્ષથી નીકળી જાય છેલ્લામાં છેલ્લા.
ન જ આવડે? છ મહિના. ઓહ. આ શું છે?
કોથળા છે.
આ કોથળા પણ તમે રિપેર કરો છો?
હા, બધી હો
પછી બીજું
કોથળા બધી ઓલ
બીજું શું શું કરો છો?
છત્રી, ફાઈબરના શર્ટ, બધી પહેલેથી છેલ્લે સુધી કામ, બધી બધી કામ.
ઓહો હો, ઓહો હો. તો જો અત્યારે ચેન નખાઈ રહી છે.
હા
તો મિત્રો, આ ચેન નખાઈ રહી છે. જો કેટલું બારીકાઈથી ચેન નખાઈ રહી છે.
હા.
તો આ બધા છે ને રિપેર કરવાના પેન્ટને બધી છે, સિલાઈ મારવાનું ને. જો તો જો અત્યારે ચેન નાખી રહ્યા છે હિતેશભાઈ. આ ચેન લાખી લખાઈ જવાની પૂરી થઈ ગઈ.